rajkotની SOG team દ્વારા ભગવતીપરાના વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ વિસ્તારમાં ગેરકાયદેસર ધંધા અને લુખ્ખા તત્વોના આતંક વધતા વિસ્તારમાં SOG દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ વિસ્તારમાં અવારનવાર ગેરપ્રવૃત્તિની ઘટના સામે આવતી હોય છે અને વધતી ગેરપ્રવૃત્તિને લઈને હાથ ધરવામાં આવ્યું ચેકિંગ. SOG દ્વારા ચેકિંગ ધરાતા સ્થાનિક પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા. આ વિસ્તારમાં અવારનવાર લુખ્ખા તત્વોના આતંકની ઘટનાઓ સામે આવતી હોય છે. સાથે આ વિસ્તારમાં દેશી દારૂની હાટડી ચાલતી હોય તેવા દ્રશ્યો પણ અનેક વખત સામે આવ્યા છે.
બહાર રહી છે, અહીંયા નથી રહેતો, એવું કંઈ છે? તો પછી તમે શું નંબર નહીં આપો? હા, એમ તો પછી હું ખાલી, હા, અમારે ખાલી વાત તો કરવી પડે ને ક્યાં છે.